શાળા પ્રવેશ મહોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસ મુખ્યમંત્રીના અધિક અગ્ર સચિવ શ્રીમતી અવંતિકા સિંઘના પ્રોત્સાહક ઉપસ્થિતિમાં કેશવનગર પ્રાથમિક શાળા નંબર એકમાં શાળા પ્રવેશ ઉત્સવ ઉજવાયો. મુખ્યમંત્રીના અધિક અગ્ર સચિવ અવંતિકા સિંઘે કેશવનગર પ્રાથમિક શાળાની આંગણવાડીમાં સોળ બાળકો, બાલવાટિકામાં ચોત્રીસ અને ધોરણ એકમાં છેતાળીસ બાળકોના શાળાને પ્રવેશ ઉત્સવ કરાવ્યો. ખાનગી શાળા છોડીને સરકારી શાળામાં પ્રવેશ લેવાનો ટ્રેન્ડ આપણી સરકાર શાળાઓની ગુણવત્તા દર્શાવે છે તેવી વાત અવંતિકા સિંઘ કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે ખાનગી શાળા છોડીને અઠ્યાવીસ વિદ્યાર્થીઓએ આ વર્ષે કેશવનગરની પ્રાથમિક શાળામાં પ્રવેશ લીધો છે. સમગ્ર રાજ્યમાં આયોજિત ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત આજે અધિક સચિવ શ્રીમતી અવંતિકા સિંઘ પ્રોત્સાહક ઉપસ્થિતિમાં આજે કાર્યક્રમ પ્રવેશોત્સવનો યોજવામાં આવ્યો હતો, જેમાં શાળાના પ્રાંગણમાં વૃક્ષો અને લીલોતરી જોઈને શ્રીમતી અવંતિકા સિંઘે આનંદ વ્યક્ત કર્યો હતો અને શહેરની વચ્ચે હોવા છતાં આટલી સુંદર લીલોતરી ધરાવતી શાળા જોઈને તેમણે આનંદ વ્યક્ત કર્યો હતો. સાથે જ અવંતિકા સિંઘે વધુમાં ઉમેર્યું કે આ વર્ષે અઠ્યાવીસ બાળકોએ ખાનગી શાળા છોડીને આ શાળામાં પ્રવેશ લીધો છે. સાથે જ તેમણે ઘણી બધી બાબતોને લઈને પણ વાત કરી હતી. આપ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે અવંતિકા સિંઘે જે રીતે તેમણે જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી યોજના, રક્ષા શક્તિ યોજના, જ્ઞાન શક્તિ યોજના, મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના વગેરે ચાલી રહ્યું છે. તેમણે વધુમાં કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસ અને વિકસિત ગુજરાતના સપનાને આ બાળકો જ સાકાર કરશે. બાળકોમાં કરવામાં આવતું નાણાં અને સમયનું રોકાણ તેમના ભવિષ્યને ઉજળું બનાવશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે એન કવરેજ ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.